કાંકરેજ તાલુકામાં છેલ્લા ત્રણેક વર્ષ સુધી સતત પ્રયત્નશીલ રહીને કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર પિયુષભાઈ ચૌધરીનો ભાવવંદન કાર્યક્રમ ખીમાણા આરોગ્ય કેન્દ્રમાં યોજાયો હતો. કાર્યક્રમમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને ઉચ્ચ અભ્યાસ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જતા ડોક્ટર પિયુષભાઈ ચૌધરીને ફુલહાર અને સાલ ઓઢાડી, પુષ્પગુચ્છ, મોમેન્ટો ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર પિયુષભાઈ ચૌધરી ઉચ્ચ શિક્ષણ અભ્યાસ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 3 વર્ષ માટે સરકારના ખર્ચે જઈ રહ્યા છે, ત્યારે કાંકરેજ તાલુકાના દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના કર્મચારીઓ, જેમાં શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર ગોહિલ, કંબોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આશિષ ભાટિયા, કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર વિજય ચૌધરી, ખીમાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર દ્રષ્ટિ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર પિયુષભાઈ ચૌધરીને ઉચ્ચ અભ્યાસ માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા ડોક્ટર પિયુષભાઈ ચૌધરીની કામગીરીને બિરદાવી હતી.